જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ માર્કેટ જેવી ભાખરવડી, એ પણ ઘરે અને ખૂબ જ સહેલી રીતે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ભાખરવડી માટે આમલી ગોળની ચટણી બનાવશું, એટલે ખાટી મીઠી. એના માટે આપણે અહીંયા આમલી ને ગોળ બંને લઈ લઈશું અને ગરમ પાણીમાં આપણે એને પલાળીને રાખવાની છે. તો હું આવી રીતે એને પલાળીને સાઈડમાં મૂકી દઈશું ને હવે આપણે લોટ બાંધી લઈશું. લોટ બાંધવા માટે આપણે એક મોટો વાટકો મેંદાનો લોટ લઈશું. સાથે આપણે અહીંયા એડ કરવાની છે અડધી નાની વાટકી ચણાનો લોટ. તો તમે ચમચીમાં 4 ચમચી પ્રમાણે પણ ચણાનો લોટ એડ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને 2 મોટી ચમચી જેટલું આપણે એમાં તેલ એડ કરશું મોણ માટે. હવે તેલને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે લોટમાં. પરફેક્ટ આપણું મોણ આવવું જોઈએ. તો બિલકુલ આવી રીતે તમે જોઈ શકો છો, હાથથી આપણે આવી રીતે વ્યવસ્થિત મિક્સ કરીને પછી આપણે થોડું થોડું પાણી એડ કરીને એકદમ સોફ્ટ લોટ બાંધી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ આપણે આવી રીતે લોટ બાંધી લેશું. હવે ઉપરથી થોડુંક તેલ એડ કરીને એને મસળી લેશું અને પછી આપણે 20થી 25 મિનિટ સુધી આ લોટને રેસ્ટ ઉપર મૂકી દેવાનું છે. તો લોટ જ્યાં સુધી રેસ્ટ ઉપર આપણે મૂકીએ ત્યાં સુધી આપણે આનો ભાખરવડીનો મસાલો બનાવી લઈએ. મસાલો બનાવવા માટે આપણે આવી રીતે એક પેન લઈ લેશું. એમાં આપણે 2 મોટી ચમચી આખા ધાણા, 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી આખા મરી એડ કરશું. હવે આ ચારેય મસાલાને આપણે 2 મિનિટ સુધી શેકી લેશું. તો અહીંયા મસાલાને છે ને આપણે એકદમ લો ફ્લેમ ઉપર જ શેકવાના છે. આપણા મસાલા બળવા ન જોઈએ એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો પછી ભાખરવડીનો ટેસ્ટ સારું નહીં આવે, મસાલા બળી જશે તો. તો અહીંયા તમે જોઈ શકો છો મસાલા સરસ આપણા શેકાઈ ગયા છે અને જરાય બળ્યા નથી. હવે આપણે એમાં એડ કરશું 2 મોટી ચમચી સફેદ તલ અને 2 મોટી ચમચી નારિયેળનો બૂરો એટલે કે ડેસિકેટેડ કોકોનટ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને પણ આપણે આમાં શેકી લેશું. એટલે મસાલા પણ ગરમ છે અને આપણે પેન પણ ગરમ છે, એટલે તલ અને નારિયેળનો બૂરો સરસ શેકાઈ જશે. હવે આપણે આને ઠંડુ કરીને મિક્સીમાં પીસી લેશું. હવે તમે જોઈ શકો છો મસાલા ઠંડા થઈ ગયા છે, એટલે આપણે એને મિક્સી જારમાં લઈ લીધું છે. હવે આપણે ઉપરથી બીજા બધા મસાલા પણ એડ કરશું. તો સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, કાં તો પછી તમે અડધી નાની ચમચી પણ મીઠું એડ કરી શકો છો. અડધી નાની ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી નાની ચમચી હિંગ, 1 ચમચી આમચૂર પાવડર અને 2 ચમચી ખાંડનો પાવડર લીધો છે. જો ખાંડનો પાવડર ન હોય તો તમે આખી ખાંડ પણ એડ કરી શકો છો. બધા મસાલાને આપણે વ્યવસ્થિત પીસી લેશું. તો તમે જોઈ શકો છો આ સરસ મસાલો આપણો એકદમ ડ્રાય મસાલો બનીને રેડી થઈ ગયું છે. તો આ ભાખરવડીનો મસાલો આપણો તૈયાર છે.
તો હવે આપણે ગોળ આંબલીની ચટણી બનાવી લેશું. તો આંબલી અને ગોળ બંને સરસ પલળી ગયા છે. હવે આપણે એને ચાળણીની મદદથી ચાળી લેશું અને પછી આપણે એમાં ઉપરથી થોડુંક મીઠું અને લાલ મરચું પાવડર એડ કરીને એને ઉકાળી લેશું. તો ઉકાળવું ખૂબ જ જરૂરી છે. જો ઉકાળશું તો ચટણી સરસ ઘટ થઈ જશે. તો આવી રીતે આપણે ચટણી બનાવી લેશું. તો અહીંયા આપણો મસાલો પણ રેડી થઈ ગયું છે, આંબલીની ચટણી પણ રેડી થઈ ગઈ છે અને લોટ પણ આપણો તૈયાર છે. તો હવે આપણે bhakarwadi બનાવીએ. તો એના માટે આપણે આવી રીતે એક મોટો લુવો બનાવી લેશું અને હવે આપણે એને વણી લેવાની છે. તો જેમ આપણે રોટલી વણીએ એવી જ રીતે આપણે વ્યવસ્થિત એને વણી લેશું. તો બહુ જાડી કે બહુ પતલી એવું નથી કરવાની, મીડિયમ સાઇઝ આપણે જેમ રોટલી કરીએ એવી રીતે આપણે એને વણી લેશું. આ ભાખરવડીને તમે 2 મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. દિવાળી માટે તમે બનાવી શકો છો કે પછી નાસ્તામાં પણ તમે ચા સાથે પણ તમે એને બનાવી શકો છો. અને આવી જ ઘણી બધી નાસ્તાની રેસીપી મેં મારી ચેનલમાં અપલોડ કરેલી છે, તો એકવાર જરૂરથી જોઈ લેજો. અને હા, ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને આવી દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. હવે રોટલી વણાઈ ગઈ છે, તો આપણે હવે એને આવી રીતે કટ કરી લઈશું. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, બિલકુલ આવી રીતે આપણે એને કટ કરીને આવી ચોરસ કટકો કરી લઈશું. એટલે જે સાઈડના આપણા પાર્ટ છે ને એને કાઢી લઈશું, જેનાથી આપણી ભાખરવડીનો જે શેપ છે ને એ પરફેક્ટ આવે. તો આ આપણો વણીને ચોરસ કટકો રેડી થઈ ગયું છે. હવે આપણે અહીંયા જે આંબલીની ચટણી બનાવી હતી એ ચટણી લગાડશું. એટલે 1થી 1.5 ચમચી જેટલી આપણે લગાડવાની છે, બહુ વધારે નથી લગાડવાની. અને લગાડ્યા પછી તમે જોઈ શકો છો, બિલકુલ આવી રીતે આપણે એને ફેલાવી દઈશું. અને હવે જે આપણે મસાલો બનાવ્યો છે એ મસાલો આવી રીતે ઉપરથી એડ કરશું અને એને થોડુંક હાથથી પ્રેસ કરીને એકદમ સેટ કરી લેવાનું છે. તો મસાલો અત્યારે મેં 2થી 2.5 ચમચી જેટલો મસાલો એડ કર્યો છે. તમે તમારા હિસાબે મસાલો એડ કરી શકો છો, પણ જેટલો મસાલો વધારે હશે એટલો ટેસ્ટ ભાખરવડીનો સરસ આવશે. હવે ઉપરથી આપણે પાછી 1 ચમચી જેટલી ચટણી એડ કરશું ને તમે વિડીયોમાં જોઈ શકો છો, બિલકુલ એવી રીતે આપણે એકદમ હળવા હાથે એને રોલ કરવાની છે. તો આવી રીતે આપણે રોલ કરતા જઈશું એટલે પરફેક્ટ આપણે રોલ થઈ જશે. હવે જો આ કિનાર છે અગર ન ચોટતી હોય તો આપણે થોડુંક પાણીવાળું હાથ લગાડશું, જેનાથી પરફેક્ટ ચોટી જાય અને તળતી વખતે એ ખુલે નહીં. તો તમે ખાલી આવી રીતે જો હું રોલ કરું છું એવી રીતે રોલ કરશો તો બી ચોટી જશે અને ન ચોટતી હોય તો પાણી જરૂરથી લગાડજો, નહીં તો પછી તળતી વખતે એ નીકળી જશે. અને ચોટાડ્યા પછી આપણે હાથથી થોડુંક એને રોલ કરી દઈશું એટલે મસાલો અને ભાખરવડીના જે પડ છે એ વ્યવસ્થિત સેટ થઈ જાય.
હવે આપણે એને કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ આવી રીતે આપણે કટરની મદદથી એને નાના નાના પીસમાં કટ કરી લેશું અને થોડુંક હાથથી પ્રેસ કરીને એને દબાવી લેશું, એટલે એકદમ સરસ આપણી ભાખરવડીનો શેપ આવી જશે. તો બિલકુલ આવી રીતે આપણે પહેલાં બધાય લોટની ભાખરવડી બનાવી લેશું. તો અહીંયા લોટ અને મસાલો આપણો પરફેક્ટ માપનો જ બન્યો છે. મસાલો આપણે જેટલો બનાવ્યો હતો એ બધું આમાં યુઝ થઈ ગયું છે. હવે આવી રીતે આપણી બધી ભાખરવડી રેડી છે. હવે આપણે એને તેલમાં તળી લેશું. તો તળવા માટે મેં પહેલાંથી તેલને ગરમ કરવા મૂકી દીધું હતું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને ભાખરવડી જેટલી આપણે કડાઈમાં સમાતી હોય એટલી આપણે એડ કરશું અને એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરવાની છે, જેનાથી અંદર સુધી સરસ તળાઈ જાય, કાચી ન રહી અને એકદમ ક્રિસ્પી આપણે બનાવીને રેડી કરશું એને. તો બંને સાઈડ આવી રીતે ફેરવીને આપણે એકદમ ક્રિસ્પી ભાખરવડી રેડી કરી લઈશું. તો આવી રીતે આપણે બધી ભાખરવડીને તળી લેશું અને થોડીક વાર એને ઠંડી થવા દેશું અને પછી આપણે એને હાથથી તોડી જોશું તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી આપણી આ ભાખરવડી બનીને રેડી થઈ ગઈ છે. તો આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો.